અમદાવાદના પાલડી વિસ્તારના દેરાસરમાં ઘર કા ભેદી લંકા ઢાયે વાળો સીન સામે આવ્યો છે. જી હા, આ દેરાસરમાંથી 1 કરોડ 64 લાખ રૂપિયાની ચાંદીની ચોરી થઈ છે. અમદાવાદના પાલડી દેરાસરમાં ભગવાનને ચડાવેલ 117.336 કિલોના ચાંદીના મુગટ કુંડળ સહિતની ચોરી થઈ છે. ચોરી કરનાર કોઈ અજાણ્યો ચોર નહીં, પરંતુ દેરાસરનો પૂજારી અને સફાઈ કર્મચારીઓ છે. પાલડી વિસ્તારમાં આવેલા ન્યૂ પિનલ પાર્ક સોસાયટીમાં રહેતા રાજેશ શાહે પાલડી પોલીસ સ્ટેશનમાં મેહુલ રાઠોડ, કિરણ વાઘરી અને પૂરી ઉર્ફે હેતલ વાઘરી વિરુદ્ધ 1.64 કરોડની ચોરીની ફરિયાદ કરી છે. રાજેશ શાહ સંયુક્ત પરિવારમાં રહે છે અને માણેક ચોક ખાતે આવેલી રાજ ઓર્નામેન્ટ નામની શોપ ધરાવી ધંધો કરે છે. આ સિવાય રાજેશ શાહ પાલડી ખાતે આવેલી શ્રી લક્ષ્મી વર્ધક જૈન દેરાસરમાં 14 વર્ષથી સેક્રેટરી તરીકે પણ ફરજ બજાવે છે. તો થોડા દિવસ પહેલા સવારે 11 વાગ્યાની આસપાસ રાજેશ તેમજ અલ્પેશ પરીખ સહિતના લોકો દેરાસરની ઓફિસમાં હાજર હતા, ત્યારે તેમને ખબર પડી કે ભગવાનને ચડાવવામાં આવેલ આંગી ગાયબ હતી. 8 ઓક્ટોબરના રોજ દેરાસરમાં શીતલનાથ ભગવાન અને વાસુપૂજ્ય સ્વામી ભગવાનને ચડાવવા માટે આવેલ આંગી હતી, તો આંગીને દેરાસરના ભોયરામાં લોકરવાળા રૂમમાં મૂક્યું હતું, જે ગાયબ હતું. આંગી શોધવા માટે રાજેશ અને અલ્પેશ સહિતના લોકોએ શોધખોળ કરી હતી, ત્યારે તેમને ખબર પડી કે ભગવાનના મુગટ કુંડળ પણ ગાયબ છે. તો રાજેશ અને અલ્પેશે તુરંત જ દેરાસરના પૂજારી મેહુલ રાઠોડને શોધવાની કોશિશ કરી હતી, પરંતુ તે પણ ગાયબ હતા. રાજેશે તરત જ દેરાસર ટ્રસ્ટના તમામ સભ્યોને ફોન કરી અને ચોરી થયા હોવાની જાણ કરી દીધી હતી. તો દેરાસરના તમામ ટ્રસ્ટીઓ આવ્યા હતા અને કેટલી વસ્તુઓની ચોરી થઈ છે તે મામલે તપાસ શરૂ કરી હતી, જેમાં જાણવા મળ્યું કે 117.336 કિલો ચાંદી ગાયબ હતું. ટ્રસ્ટીઓએ દેરાસર અને ઉપાશ્રયમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા ઘણી ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. ચોરી દેરાસરમાં પૂજારીનું કામ કરતા મેહુલ રાઠોડે જ કરી હતી. આ સિવાય દેરાસરમાં સફાઈ કામ કરતા કિરણ અને તેના પત્ની પૂરી પણ ગાયબ હતા. મેહુલનો ભાઈ દિનેશ પણ દેરાસરમાં પૂજારી તરીકે નોકરી કરતો હતો. તો ટ્રસ્ટીઓએ જ્યારે દિનેશને પૂછ્યું તો તેણે જવાબ આપ્યો કે મેહુલ ફોન સ્વિચ ઓફ કરીને ગાયબ થઈ ગયો છે. ચાંદીના દાગીનાની ચોરી મેહુલ, કિરણ અને પૂરીએ કરી હોવાનું પુરવાર થતાં અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાલડી પોલીસે સમગ્ર મામલે 1.64 કરોડની ચોરીની ફરિયાદ નોંધી અને તપાસ શરૂ કરી છે.
2.5 કલાક સુધી ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ 5:15 વાગ્યાની આસપાસ સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ ચાલુ કરી દીધી હતી. સ્વિચ બંધ કરતો અને ચાલુ કરવાની હકીકત કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો 10,000ની નોકરી કરતા દંપતીએ મકાન અને કાર ખરીદી. ટ્રસ્ટીઓએ ઊંડાણપૂર્વક તપાસ કરી તો કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી. કિરણ અને પુરી મૂળ મહેસાણાના જિલ્લાના વિસનગર તાલુકાના ભાલક ગામના રહેવાસી છે. બંને જણાને દેરાસરમાં 10,000 રૂપિયા પગાર આપવામાં આવતો હતો. ટ્રસ્ટીઓએ તપાસ કરી તો સામે આવ્યું કે કિરણ અને પુરીએ વિસનગર ખાતે એક મકાન ખરીદ્યું છે અને કાર પણ ખરીદી છે. ચોરી થયા બાદ કિરણ, પુરી અને મેહુલ રહસ્યમય રીતે ગુમ થઈ ગયા છે.